ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સહકારી મંડળીના અર્થ અને લાક્ષણિકતાઓ વિશે માહિતી મેળવી. હવે આવે છે તેના ફાયદા અને મર્યાદા, બરાબર? તેના ફાયદામાં પહેલો ફાયદો છે કે સરળ સ્થાપના વિધિ. તો સહકારી મંડળીની સ્થાપના માટે બેટા લાંબી કાયદાકીય વિધિની જરૂર પડતી નથી, બરાબર? જે કંપનીની માફક જે લાંબી વિધિઓ છે ત્યાંથી પસાર થવું પડતું નથી. માત્ર દસ વ્યક્તિઓ સ્વૈચ્છિક રીતે સંગઠન થઈ સંગઠિત થઈ સહકારી મંડળીના રજિસ્ટર પાસે બેટા નોંધણી કરાવી શકે છે. તો ઓછામાં ઓછા બેટા દસ વ્યક્તિ હોવા જોઈએ અને દરેક વ્યક્તિઓ સ્વૈચ્છિક રીતે બેટા મંડળીની અંદર જોડાયેલા છે તે રીતે મંડળી મંડળી રજિસ્ટર સમક્ષ બેટા નોંધણી કરાવી શકે છે. સેકન્ડ નંબરનું બેટા કાયમી અસ્તિત્વ. સહકારી મંડળી મંડળીની તેની નોંધણી થતાં જ તેને સભ્યો અલગ કાયદેસરનું તેનું અસ્તિત્વ મળે છે, બરાબર? સભ્યોના મૃત્યુ, નાદારી કે રાજીનામું આપવાને કારણે મંડળીના અસ્તિત્વને બેટા કોઈ આંચ આંચ એટલે કોઈ નુકસાન આવતું નથી. આ અર્થમાં બેટા મંડળીનું આયુષ્ય કેવું હોય છે? લાંબુ ભોગવે છે, બરાબર? તેનું કોઈ નુકસાન થતું નથી. ત્રીજું, ખુલ્લું સભ્યપદ. સમાન હિત ધરાવતી વ્યક્તિઓ માટે બેટા સભ્યપદ કેવું છે? ખુલ્લું હોય છે, બરાબર? આમાં જે પણ સભ્ય માટે બેટા કોઈ ધર્મ, જાતિ, જ્ઞાતિ કે આર્થિક સ્થિતિ સભ્યપદ મેળવવા માટે બેટા અવરોધ બનતું, અવરોધ એટલે મુશ્કેલી રૂપ બનતું નથી બેટા. કોઈ પણ વ્યક્તિ તેનો સભ્ય બની શકે છે. ચોથું, સભ્યોની મર્યાદિત જવાબદારી. હવે મંડળીના સભ્યોની જવાબદારી તેને મંડળીના ખરીદેલા શેર પૂરતી જ મર્યાદિત રહે છે. આમાં બેટા ભાગીદારી પેઢીની જેમ બધાની જવાબદારી અમર્યાદિત નહીં પણ મર્યાદિત હોય છે. પણ કેટલી હોય છે બેટા? તેમને જેટલા શેર ખરીદેલા હોય, બરાબર, તેટલી તેમની સભ્યોની જવાબદારી મર્યાદિત જોવા મળે છે. સરકારની સહાય, બરાબર? સરકારી સહાય. મંડળીને સભ્યલક્ષી અને સમાજલક્ષી કાર્યો કરવા માટે સરકાર દ્વારા બેટા નાણાકીય, બરાબર, નાણાકીય સહાય આપવામાં આવે છે અને આવી સહાય બેટા લોન સ્વરૂપે, અનુદાન સ્વરૂપે, સબસિડી સ્વરૂપે હોઈ શકે છે કે સરકારને પણ બેટા આના આ સહકારી મંડળીને બેટા ફાયદા સ્વરૂપ તેને આપવામાં આવે છે, બરાબર? ત્યાર પછી બેટા લોકશાહી વહીવટી, બરાબર? તો મંડળીના સભ્યોને બેટા સભ્ય દીઠ એક જ મત આપવાનું હોય છે. નિર્ણય બહુમતીથી લેવાય છે. બહુમતી એટલે બધાની સાથે મળીને બેટા નિર્ણય લેવાય છે, બરાબર? દરેક સભ્ય બેટા એક જ મત આપી શકે છે. દરેક સભ્યને બેટા ચૂંટણીમાં ઊભો રહેવાનો, મત આપવાનો, ચર્ચામાં ભાગ લેવાનો, પોતાના પ્રતિનિધિ ચૂંટવાનો અધિકાર છે. સભ્યો માટે બેટા ચૂંટાયેલો કારોબારી સમિતિ લોકશાહી ઢબે મંડળીનો વહીવટ ચલાવે છે, બરાબર? સમિતિ જેટલા સભ્યો ઊભા હોય બેટા, બરાબર, એ સભ્ય પોતાની સમિતિ બનાવીને બેટા તે વહીવટી કરી શકે છે, બરાબર? તમામ મંડળીનો વહીવટ તે ચલાવી શકે છે. એમાં કોઈ પણ સભ્ય બેટા ચૂંટણીમાં ઊભો રહી શકે છે, મત આપવાનો, ચર્ચામાં ભાગ લેવાનો, પોતાના પ્રતિનિધિ એટલે કે વહીવટીદાર પસંદ કરવાનો તેમને અધિકાર આપવામાં આવે છે. ઓછો વહીવટી ખર્ચ. સહકારી મંડળી કરકસર સિદ્ધાંતોની વરેલી છે. વરેલી એટલે બનેલી છે, બરાબર? સંચાલનમાં સભ્યોની માનદ સેવા એટલે દરેક સભ્ય બેટા પોતાની સેવા આપે છે, બરાબર? વહીવટ પણ કરકસર રીતે ચાલે છે એટલે બધાની મંજૂરીથી ચાલે છે અને જાહેરાત ખર્ચ કરવો પડતો નથી. આમાં બેટા જે કોઈ જે પણ ચીજ વસ્તુનું ઉત્પાદન કરતા હોય, બરાબર, તે સેવા માટે છે, તેથી એના માટે કોઈ પણ પ્રકારની જાહેરાત કરવી પડતી નથી. નિશ્ચિત ગ્રાહક વર્ગ.
મોટે ભાગે બેટા સભ્યો જ ગ્રાહક હોય છે અને સભ્યો કેવા હોય છે બેટા? નિશ્ચિત હોય છે અને તેમને વસ્તુઓનું વેચાણ બેટા થાય છે કે નિશ્ચિત ગ્રાહક વર્ગ તેમનો જોવા મળતો હોય છે. વેપારી સંસ્થાઓ સાથે સબર હરીફ, બરાબર. હવે વેપારી સંસ્થાઓ બેટા એટલે હવે ભાગીદારી પેઢી છે, કંપની છે, મોટી મોટી સંસ્થાઓ હોય છે, તો વેપારી સંસ્થાઓ કેટલીક વાર બેટા વધુ નફો મેળવવાની લાલચમાં બેટા ભેળસેળ, છેતરપિંડી, કાળાબજાર વગેરેનું બેટા પોષે છે, એટલે કરે છે બેટા. સહકારી મંડળીના સભ્યો બેટા આર્થિક ઉત્કર્ષ, સામાજિક અને આર્થિક ન્યાયની ખાતરી આપતી હોવા ઉપરાંત વેપારી સંસ્થાઓ દ્વારા બેટા આચરવામાં આવતી ગેરનીતિમાંથી બેટા મુક્ત હોવાથી વેપારી સંસ્થાઓ સાથે બેટા સબર હરીફ તરીકે ઊભી રહી શકે છે, કે તેમની સાથે બેટા હરીફાઈમાં ઊભી રહે છે. સહકારી મંડળીને બેટા કોઈ પણ પ્રકારનું શોષણ કરતી નથી, બરાબર. તે લોકોના આર્થિક ન્યાય માટે છે બેટા, સેવા માટે, સામાજિક સેવા માટે છે. તેથી બેટા તે વેપારી સંસ્થાઓ સાથે બેટા શું કરે છે? પોતાની હરીફાઈ કરે છે, બરાબર, કે જેના કારણે તેમના વચ્ચે બેટા પ્રતિસ્પર્ધા જોવા મળતી હોય છે વેપારી સંસ્થાઓ સાથે, બરાબર. ત્યાર પછી દસમું, સામાજિક કલ્યાણની પ્રવૃત્તિ. સહકારી મંડળી તેમનો નફો અને અનામત ભંડોળમાંથી બેટા સમાજ માટે કલ્યાણકારી પ્રવૃત્તિ હાથ ધરે છે, બરાબર. જે સહકારી મંડળી બેટા નફો કરે છે, બરાબર, અથવા તે અનામત ભંડોળ તેમને રાખેલું છે, તેનો ઉપયોગ બેટા સમાજની કલ્યાણકારી પ્રવૃત્તિ માટે કરે છે. ઓછા મૂલ્ય અને વિના મૂલ્યે બેટા તબીબી નિદાન કેમ્પ પણ યોજે છે, બરાબર. ડાક્ટરી સારવાર માટે બેટા મફત કેમ્પ કરે છે. દવાખાના, શાળા, બાગ બગીચા સેવા ઊભી કરે છે અને જાળવણીની વ્યવસ્થાપન કરતી હોય છે. એટલે જાળવણી એટલે બેટા રક્ષણ, બરાબર. જે બધી સ્કૂલો છે, દવાખાના છે, બાગ બગીચા છે, દરેક વસ્તુ ખોલી છે, તેની જાળવણી પણ બેટા વ્યવસ્થા કરે છે. કેમ કે બેટા આમાં એ લોકો શું કરે છે? સેવાની પ્રવૃત્તિથી બેટા આ સંસ્થા સ્થાપવામાં આવેલી હોય છે. ત્યાર પછી બેટા લોકશાહીની તાલીમ સાજે આગળ લક્ષણમાં જોયું તો બેટા સહકારી મંડળીનું સંચાલન બેટા લોકશાહીને પ્રાધાન્ય છે, બરાબર. લોકશાહી દ્વારા બેટા ચાલે છે. મૂડી કરતાં બેટા માનવીને વધારે મહત્વ આપવામાં આવે છે. સભ્યોનું મહત્વ જળવાઈ રહેતું હોવાથી બેટા લોકશાહી શું રહે છે? જીવંત રહે છે, એટલે કે લોકો દ્વારા બેટા તે ચાલતી હોય છે. આવી સહકારી મંડળી બેટા લોકશાહી વ્યવસ્થાના આદર્શ સિદ્ધાંતોનું શિક્ષણ આપતી શાળા છે, જેમાં બેટા દરેક વ્યક્તિને બેટા ઊભું રહેવાનો અધિકાર છે કે ચૂંટવાનો અધિકાર છે, મત આપવાનો અધિકાર છે, નિર્ણયોમાં ભાગ લેવાનો અધિકાર છે, વહીવટી કરવાનો અધિકાર છે. તેથી લોકશાહીથી બેટા ચાલતી હોય છે. બારમું, સભ્યોનો આર્થિક ઉત્કર્ષ અને વિકાસ. સહકારી મંડળી તેના સભ્યોના બેટા આર્થિક વિકાસમાં મહત્વનું યોગદાન આપે છે, બરાબર. સહકારી મંડળી તેમના સભ્યો બેટા તેના આર્થિક વિકાસ માટે મહત્વનું યોગદાન આપે છે. ઉદાહરણ તરીકે બેટા ગ્રાહકોની સહકારી મંડળી સભ્યોને રોજ બરોજના વપરાશની યોગ્ય ગુણવત્તાની વસ્તુ વ્યાજબી ભાવે પૂરી પાડે, બરાબર. મધ્યસ્થીઓ દ્વારા ગ્રાહકોનું થતું બેટા આર્થિક શોષણ શું કરે છે બેટા? સહકારી મંડળી દ્વારા અટકે છે. આ જ પ્રમાણે બેટા ઉત્પાદકો સહકારી મંડળીનો બેટા સભ્યોનો કાચો માલ, સાધનો, ઓજારો વગેરે બેટા વ્યાજબી ભાવે બેટા શું કરે છે? પૂરા પાડતા હોય છે. નાના ઉત્પાદકો સરળતાથી બેટા ઉત્પાદન કરી આર્થિક ઉન્નતિ કરી શકે છે. દાખલા તરીકે ખાંડ, દૂધ, ચર્મ, કપાસ જેવા ક્ષેત્રે સહકારી મંડળીનો બેટા ખૂબ જ વિકાસ જોવા મળે છે. કે આ બધું બેટા તે લોકો શું કરે છે કે તેમના સભ્યોના બેટા આર્થિક ઉત્કર્ષ એટલે તેમના વિકાસ માટેની દરેક પ્રવૃત્તિ તે લોકો કરતા હોય છે.
અહીંયા બેટા ફાયદા પૂરા થયા. હવે મર્યાદા આવે છે બેટા. મર્યાદામાં પહેલાં બેટા મૂડીની મર્યાદા. વધુ મૂડી એકઠી કરવાનું બેટા મુશ્કેલ છે, કેમ કે શેરની બેટા ઓછી કિંમત હોય છે, કે નાનામાં નાનો રોકાણકાર બેટા શેર ખરીદી શકે. સભ્યોના આર્થિક રીતે નબળા વર્ગ અને સભ્ય દીઠ બેટા મતાધિકાર હોવાથી વધુ શેર ખરીદવાનું બેટા આકર્ષણ કેવું છે? ઓછું રહેવાના કારણે બેટા મૂડીની મર્યાદા જોવી મળતી હોય છે, જેના કારણે બેટા ધંધાનો વધારે વિકાસ થઈ શકતો નથી. કાર્યક્ષમ વહીવટીનો અભાવ. અભાવ એટલે ખાસ કાર્ય ન થવું, એટલે ખોટ સર્જવી, બરાબર. સભ્યોના પ્રતિનિધિ તેવા મંડળીના સંચાલકોનું બેટા માનસ સેવા આપે છે, બરાબર. સભ્યોના પ્રતિનિધિ, બરાબર, કે તેમના મુખ્ય સભ્ય બેટા તે મંડળીના સંચાલકો તરીકે બેટા માનસ સેવા આપે છે. માનસ સેવાના કારણે બેટા તેઓ મંડળીના સંચાલન અને વહીવટ પ્રત્યે અંગત રસ પણ ન દાખવે, એટલે કે ખાસ સંચાલન તે લોકો ન કરે. ઉપરાંત તેમની પાસે વિશિષ્ટ જ્ઞાન, ધંધાકીય અનુભવ અને સમયનો અભાવ પણ હોઈ શકે, તો પણ બેટા મંડળીના વહીવટીમાં બિનકાર્યક્ષમતા પ્રવેશે છે, કે સભ્યોનું બેટા ખાસ રસ ન હોય અથવા તેની પાસે બેટા વિશિષ્ટ જ્ઞાન કે અનુભવ ન હોય, તો તેની પાસે સમયનો અભાવ પણ હોય, જેના કારણે બેટા વહીવટીની અંદર બેટા બિનકાર્યક્ષમતા પ્રવેશે છે. જૂથબંધી અને અંગત હિતને કારણે બેટા ગેરવહીવટી પણ સર્જાતો હોય છે, બરાબર. આ પણ ખાસ છે બેટા કે જેના કારણે વહીવટનો અભાવ જોવા મળે છે. રાજકીય હસ્તક્ષેપ. વિવિધ રાજકીય પક્ષો મંડળી ઉપર પોતાનું વર્ચસ્વ મેળવવા માટે બેટા પ્રત્યક્ષ કે પરોક્ષ, બરાબર, ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ પ્રયત્ન કરતા હોય છે, બરાબર, તેમનું વર્ચસ્વ મેળવવા. મંડળી રાજકીય અસરને નીચે કામ કરે ત્યારે ધંધાકીય સ્વતંત્ર બેટા શું થાય છે? જોખમાવાય છે. પરિણામે લોકશાહીના મૂલ્યો શું થાય છે બેટા? જોખમાતું હોય છે. કોઈ રાજકીય પક્ષ બેટા સહકારી મંડળી પર પોતાનું વર્ચસ્વ નાખી દે, જેના કારણે બેટા તે ધંધાકીય સ્વતંત્રતા શું થઈ જાય બેટા? જોખમાવાય. તે હવે રાજકીય પક્ષ મુજબ બેટા તેનું કાર્ય થવા માંડે. અને સભ્યો વચ્ચે બેટા અસહકાર. અસહકાર એટલે તેમના વચ્ચે બેટા ઝઘડો થવો કે કંઈ પણ હોય, તો મંડળીના સભ્યો બેટા વફાદારીનો અભાવ હોય, સભ્યો વચ્ચે પરસ્પર કુસંપર્ક, સંઘર્ષ અને જૂથબંધી, સ્વાર્થવૃત્તિ પ્રવેશે ત્યારે સહકારની સંસ્થામાં બેટા અસહકારનું નિર્માણ થાય છે. આ સભ્ય સભ્યો વચ્ચે બેટા મતભેદો દર્શાવે છે. આ બધા પરિણામે સહકારી મંડળીમાં બેટા સમાન હિત ધરાવતી વ્યક્તિઓનું સંગઠન હોવા છતાં બેટા સહકારનો લાભ મેળવી શકાતો નથી, જેના કારણે બેટા શું થાય છે? મંડળીની અંદર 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 ઝઘડાના કારણે બેટા તેનું યોગ્ય વહીવટી થઈ શકે નહીં. બેટા અહીંયા સહકારી મંડળીનો આખો પ્રશ્ન પૂરો થાય છે. હોમવર્કની અંદર બેટા તેના ફાયદા અને મર્યાદા તમારે લખવાના રહેશે. આમાં કંઈ ખબર ના પડે તો તમે મને પૂછી શકો છો. આજનો લેક્ચર બેટા અહીંયા પૂરો થાય છે.